બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકામાં આવેલા જગ પ્રસિદ્ધ શ્રીફળ હનુમાન મંદિર ગેળા સુધી પહોંચવાનો 4 કિલોમીટરનો માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. ઠેર ઠેર પડેલા મોટા ખાડાઓને કારણે આ માર્ગ વાહન ચાલકો અને ખાસ કરીને દર શનિવારે હજારોની સંખ્યામાં ઉમટી પડતા શ્રદ્ધાળુઓ માટે માથાનો દુખાવો બન્યો છે. તંત્રની ઘોર નિષ્ક્રિયતા સામે સ્થાનિકો અને શ્રદ્ધાળુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગેળા ગામમાં આવેલું પ્રાચીન શ્રીફળ હનુમાન મંદિર તેની ચમત્કારિક શક્તિઓ માટે જાણીતું છે. દર શનિવારે અહીં મેળો ભરાય છે અને દૂર દૂરથી ભાવિક ભક્તો પગપાળા કે વાહનોમાં દાદાના દર્શનાર્થે આવે છે. લાખણી તાલુકા મથક અને વેપારી મથક હોવાથી ગેળા, ગણતા, લાલપુર, ડોડિયા સહિત થરાદ અને ધાનેરા તાલુકાના અનેક ગામડાઓ આ માર્ગ સાથે સંકળાયેલા છે. આથી લાખણી અને ગેળા વચ્ચેના આ 4 કિલોમીટરના રોડ પર વાહનોનો ભારે ઘસારો રહે છે. તેમ છતાં માર્ગની જાળવણી અને સમારકામ પ્રત્યે તંત્ર સંપૂર્ણપણે બેદરકાર રહ્યું છે. આ અંગે દાદાના દર્શને આવેલા એક શ્રદ્ધાળુએ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું હતું કે ગેળા ગામમાં સુપ્રસિદ્ધ હનુમાન મંદિર આવેલું છે, જ્યાં દર શનિવારે મેળો ભરાય છે અને હજારોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે. પરંતુ તાલુકા મથક લાખણીથી ગેળા સુધીનો રોડ બિસ્માર હાલત બની ઠેક ઠેકાણેથી તૂટી જવાથી ભારે તકલીફ પડે છે. તંત્ર દ્વારા બિસ્માર બનેલ રોડનું કામ તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવે એવી અમારી માંગ છે.
આવીએ છીએ. શનિવારના દિવસે ગેળા હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા આવીએ છીએ. પણ અહીંયા આવીએ ત્યારે અહીંયા ડીસાથી લાખણી સુધી રસ્તો એકદમ ક્લિયર છે આવે, પણ અહીંયાથી દાદાના મંદિરે જવા માટે અમને ખૂબ તકલીફ પડે છે. અહીંયા યાત્રાળુ એટલા બધા આવે છે ને, બહાર વિદેશી ઘણા બધા યાત્રાળુઓ આવે છે, પણ આ રસ્તો જોઈને થોડું એવું લાગે છે કે દાદાના મંદિર જોઈએ એ પ્રમાણે રસ્તો હોવો જ જોઈએ. ખરેખર સરકારને એટલી વિનંતી, શંકરભાઈ ચૌધરીને એટલી વિનંતી કે ગેળા ગામથી હનુમાન દાદાના મંદિર રસ્તો એટલો બની જાય હાઈવે જો, તો દરેક યાત્રાળુઓને ખૂબ મજા પડી જાય અને ચાલવામાં પણ તકલીફ ન પડે. આટલી સરકારને વિનંતી છે અમારી.
આશ્ચર્યજનક બાબત તો એ છે કે ગેળા હનુમાન દાદાના દર્શન કરવા માટે મંત્રીઓ, નેતાઓ અને અધિકારીઓ પણ આવતા હોય છે. શું તેમને આ તૂટેલા રોડ પર પડેલા આટલા મોટા ખાડા દેખાતા નથી? લાખણી તાલુકાનું ગેળા ગામ થરાદ મત વિસ્તારમાં અને લાખણી દિયોદર મત વિસ્તારમાં આવે છે. આથી બંને વિસ્તારના ધારાસભ્યોએ પોતાની ગ્રાન્ટ ફાળવીને આ માર્ગને ફરીથી બનાવવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે.
અમે દર શનિવારે અહીંયા ગેળા ખાતે દર્શન કરવા આવીએ છીએ, બરોબર. ગેળા લાખણી તાલુકાનું ગામ છે અને વિશ્વ પ્રસિદ્ધ હનુમાનજી જે શ્રીફળ મંદિર પણ કહેવાય છે, બરોબર છે. ત્યાં દર શનિવારે લાખો ભક્તો આવે છે, બરોબર. પણ લાખણી અને ગેળાને જોડતો રોડ એટલો બિસ્માર હાલતમાં છે કે ના પૂછો વાત. એની સરકાર કોઈ કાળજી લેતી નથી, બરોબર છે. યાત્રાધામ વિકાસ બોર્ડમાં છે કે નહીં એ કશું જાણતો નથી, પણ હોય તો પણ એ સત્વરે રાહત અને કામ ચાલુ થાય એવી માંગણી છે, કેમ કે રોડ બહુ ખરાબ છે અને ભક્તો બહુ હેરાન થાય છે.
ભક્તોની આસ્થા અને સુવિધાને ધ્યાનમાં રાખીને તંત્ર સત્વરે આ રોડનું સમારકામ હાથ ધરે અને શ્રદ્ધાળુઓની હાલાકી દૂર કરે તે અત્યંત જરૂરી છે. જો આમ નહીં થાય તો ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે.